નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 8 અને વિષય સામાજિક વિજ્ઞાનના ચેપ્ટર નંબર 2 ભારતમાં બ્રિટિશ શાસનનું સંપૂર્ણ સ્વાધ્યાય પોથી સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. ભારતમાં બ્રિટિશ શાસનની વાત કરીએ તો પહેલો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, નીચે આપેલા જે વિધાનો છે તેમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપવાનો છે. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા પૈકી કયું વિધાન કાયમી જમાબંધી મહેસૂલ પદ્ધતિ સાથે સુસંગત નથી, એટલે કે ખોટું છે? તો કાયમી જમાબંધી પદ્ધતિથી ભારતના ખેડૂતો સમૃદ્ધ બન્યા, આ વિધાન જે છે તે ખોટું છે. 18મી સદીના સમયગાળા દરમિયાન ઇંગ્લેન્ડમાં કાચું રેશમ ક્યાંથી આવતું હતું? તો સાચો જવાબ છે મિત્રો સ્પેન અને ઇટાલી, એટલે કે એ અને બી બંને સાચા છે. ભારતમાં થતી ગળી સંદર્ભે નીચેના પૈકી કયો વિકલ્પ જે છે તે સાચો છે? તો વિદ્યાર્થી મિત્રો બંને જે છે બંને સાચા જવાબ છે એ બી, એટલે આપણે સાચો જવાબ શું લખીશું? ડી. પ્રશ્ન નંબર 4, મધ્ય ભારતમાં કઈ જાતિના આદિવાસીઓ જે છે તે રહેતા હતા? તો જવાબ આવશે ખોંડ. બિરસા મુંડા દ્વારા જન આંદોલન દરમિયાન કરવામાં આવેલી હાકલમાં નીચે પૈકી કયા વિધાનનો સમાવેશ થતો નથી? તો વર્તમાનની અંદર જીવવું, બાકીના ત્રણેય થાય છે. પ્રશ્ન નંબર 6, સંથાલ જાતિના સમૂહ માટે નીચેનામાંથી કયું વિધાન લાગુ પડતું નથી? તો સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો ડી, તેઓ બ્રિટિશ સેનામાં મહત્વની ભૂમિકા ભજવતા હતા. પ્રશ્ન નંબર 7, પૂર્વ ભારત તો ગળી, તો પશ્ચિમ ભારતની અંદર કપાસ. કાયમી જમાબંધી, રૈયતવારી અને મહાલવારી જમીન મહેસૂલ પદ્ધતિની શરૂઆત કરનાર કોણ હતા? તો કાયમી જમાબંધીમાં કોર્નવોલિસ, રૈયતવારીમાં થોમસ મુનરો અને મહાલવારીની અંદર આવશે હોલ્ટ મેકેન્જી. આદિવાસી વિસ્તારોની અંદર થતા સ્થળાંતરીય ખેતી બીજા કયા નામે ઓળખાય છે? તો ઝૂમ ખેતી તરીકે ઓળખાય છે. ખાલી જગ્યા પૂરવાની છે. તો ગળી એ રંગકામમાં વપરાતું દ્રવ્ય છે. 1765ની અંદર ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ મુઘલ બાદશાહે બંગાળની દીવાની સત્તા આપી હતી. બ્રિટિશ મહેસૂલ દફતરની અંદર ગ્રામનો જે સમૂહ છે તેના માટે મહાલ શબ્દનો પ્રયોગ થતો હતો. બશીર બળવો છત્તીસગઢ, તો વારલી બળવો જે છે તે મહારાષ્ટ્રની અંદર થયો હતો. કુલ્લુના તો ગદ્દી અને કાશ્મીરના બકરવાલ સમુદાય ખેટા બકરા પાળતો હતો. ખરા ખોટાની વાત કરીએ તો કંપનીના શાસકો ગળીનું વાવેતર કરનાર ખેડૂતોની ફરિયાદ યોગ્ય રીતે સાંભળતા હતા, તો ખોટું છે. જનજાતિ સમુદાયના મુખિયાઓએ કંપની શાસનને નજરાણા આપવા પડતા, તો સાચું. બિરસા મુંડાનું બચપણ પિતા સાથે સ્થળાંતરમાં વીત્યું, તો સાચું. બિરસા મુંડાના મૃત્યુ થવા છતાં ઉલગુલાન ચળવળ મંદ ન પડી, તો ખોટું. અને મિત્રો બક્સરના યુદ્ધની અંદર જીત મેળવ્યા પછી ક્લાઇવે અવધના નવાબ અને મુઘલ બાદશાહ સાથે સંધિ કરી, તો આવશે સાચું. મને ઓળખો, હું બિરસા મુંડાના પિતા છું, તો આવશે સુગના મુંડા. મહાલવારી પદ્ધતિમાં મહેસૂલ વસૂલ કરનારની જવાબદારી મને સોંપાઈ, તો ગ્રામીણનો મુખી.
બક્સર યુદ્ધ સમયે હું મુઘલ સામ્રાજ્યનો બાદશાહ હતો, તો શાહ આલમ દ્વિતીય. આંધ્રપ્રદેશમાં રહેતા અને ગાય ભેંસ પાળતો જનજાતિ સમુદાય, તો લબાડિયા. બ્રિટિશ સરકારે મને પૂર્વના રાષ્ટ્રો સાથે વેપાર કરવાના એક અધિકાર આપ્યો હતો, તો ઈસ્ટ ઇન્ડિયા કંપની. વનગુજર અને લબાડિયા, તો આવશે સી. ગાય ભેંસ પાળતા. ખોડ, તો આવશે એ. કાપડ વણવાનો અને ચામડા રંગવાનો વ્યવસાય. નમત્ર મુંડા, તો જવાબ આવશે ઈ. સફેદ ઝંડાવાળો બિરસા મુંડા રાજ ઈચ્છતા હતા. સંથાલ, તો આવશે બી. રેશમના કીડા પાળતા. નીચે આપેલા વિધાનોમાંથી ખોટો શબ્દ છે કે વિધાન ફરીથી લખવું. કાયમી જમાબંધીની અંદર જમીનદારો મહેસૂલનો દસમો ભાગ મહેતાણા તરીકે આપતા. બિરસા મુંડાએ વૈષ્ણવ ધર્મના પ્રચારક સાથે કામ કર્યું. મહાલવારી પદ્ધતિની અંદર જમીન મહેસૂલ વસૂલ કરવાની જવાબદારી ગામના મુખીને સોંપવામાં આવી. વારલી જનજાતિના લોકોએ બળવો મહારાષ્ટ્રના વિસ્તારમાં થયો હતો. યુરોપિયન દેશો ઈસવીસન 1990 સુધી કેરેબિયન દેશોમાંથી ગળીનો જે પુરવઠો છે તે મેળવતા હતા. ઇજારો એ શું છે તેની પારિભાષિક અથવા તો મિત્રો વ્યાખ્યા આપણે આપવાની છે, એટલે કે સમજૂતી લખીશું. તો ઇજારો એટલે કોઈ એક વ્યક્તિ કે સંસ્થાના કોઈ વસ્તુના ઉત્પાદન, વેચાણ કે સેવા પર સંપૂર્ણ તેનો અંકુશ. આ સ્થિતિની અંદર બજારમાં તે વસ્તુ સેવાના બીજો કોઈ વિકલ્પ હોતો નથી, જેના કારણે ઇજારો ધરાવનાર વ્યક્તિ કે સંસ્થા ભાવ નિર્ધારણ અને પુરવઠા નિયંત્રણમાં સ્વતંત્ર હોય છે. સ્થળાંતરીય ખેતી. તો સ્થળાંતરીય ખેતી એક પ્રકારની ખેતી પદ્ધતિ છે, જેમાં ખેડૂતો જંગલના એક ભાગને સાફ કરીને ખેતી કરે છે અને થોડા સમય પછી જમીનની ફળદ્રુપતા ઘટતા બીજી જગ્યાએ સ્થળાંતર કરીને ફરીથી ખેતી કરે છે. આ પ્રકારની ખેતીમાં જમીનને લાંબા સમય સુધી પડતર રાખવામાં આવે છે, જેથી તેની ફળદ્રુપતા પાછી આવે. વેપારીકરણ. તો વેપારીકરણ એટલે કોઈ વસ્તુ, સેવા કે પ્રવૃત્તિને વેપારી હેતુઓ માટે ઉપયોગમાં લેવા અથવા તો તેને બજારમાં વેચાણ માટે રજૂ કરવી. આ પ્રક્રિયાની અંદર સામાન્ય રીતે ઉત્પાદનના મોટા પાયે નિર્માણ થાય છે અને તેનો મુખ્ય ઉદ્દેશ્ય નફો કમાવાનો હોય છે. પ્રશ્ન નંબર 8. એક બે વાક્યની અંદર તમારે પ્રશ્નોના જવાબ લખવાના છે. બ્રિટિશ શાસન દરમિયાન ભારતના મહત્ત્વના વેપારી પાકો કયા હતા? તો આવશે કપાસ, ગળી, અફીણ, ચા, કોફી, શેરડીનો સમાવેશ થશે. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ જનજાતિ સમુદાયના મુખિયાઓની સત્તા ઉપર કાપ શા માટે મૂક્યો? તો ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ જનજાતિ સમુદાયના મુખિયાઓની સત્તા ઉપર કાપ મૂક્યો, કારણ કે તેઓ જનજાતિ વિસ્તાર પર પોતાનો અંકુશ સ્થાપિત કરવા અને જનજાતિઓના કંપનીના નિયમો હેઠળ લાવવા માંગતા હતા. મુંડા જનજાતિ સમૂહોએ કોની સામે ચળવળ મજબૂત બનાવી? તો મુંડા જનજાતિ સમૂહોએ બ્રિટિશ શાસન અને જમીનદારો, દીકુઓ, બહારના લોકો સામે ચળવળ જે છે તે મજબૂત બનાવી. 18મી સદીની અંદર ભારતમાં જોવા મળતા જનજાતિઓના નામ જણાવો. તો 18મી સદીની અંદર ભારતમાં જોવા મળતી કેટલીક મુખ્ય જનજાતિઓમાં મુંડા, સંથાલ, ગોંડ, ભીલ, ખોડ અને કોળીઓનો સમાવેશ થાય છે.
મીર કાસિમને અંગ્રેજો સામે કઈ બાબતમાં વાંકું પડ્યું હતું? તો મીર કાસિમને અંગ્રેજો સામે વેપારમાં કરમુક્ત ખાનગી વેપાર કરવાની બાબતમાં વાંકું પડ્યું, જેના કારણે તેણે અંગ્રેજો સામે યુદ્ધ કર્યું. રૈયતી પ્રથામાં ગળીનું ઉત્પાદન અને વેચાણ કેવી રીતે થતું હતું? તો રૈયતી પ્રથાની અંદર ગળીનું ઉત્પાદન કરનાર ખેડૂતોને એટલે કે રૈયતોને કંપની અથવા તો બાગાયતદારો દ્વારા લોન આપવામાં આવતી હતી અને તેઓ તેમની જમીન ઉપર ગળીનું વાવેતર કરતા હતા, જેનું વેચાણ નિર્ધારિત ભાવે બાગાયતદારોને જ કરવું પડતું હતું. અન્ન ભંડારો તરીકે ઓળખાતો બંગાળ કંગાળ કેવી રીતે બન્યું? કારણ આપવાનું છે. તો બંગાળ અન્ન ભંડાર તરીકે ઓળખાતો હોવા છતાં કંગાળ બન્યું કારણ કે અંગ્રેજોની શોષણકારી મહેસૂલ નીતિઓ, વારંવાર પડતા દુષ્કાળો અને ખેડૂતો ઉપર લાદવામાં આવતા અતિશય કરવેરાના કારણે ખેતી અને ખેડૂતોની સ્થિતિ અત્યંત દયનીય બની ગઈ હતી. આથી કંપની શાસનની અંદર ભારતના ખેડૂતો મોટી સંખ્યામાં જમીન વિહોણા ખેત મજૂર બની ગયા. તો અંગ્રેજોની જમીન મહેસૂલ નીતિએ જેમ કે કાયમી જમાબંધી, રૈયતવારી અને મહાલવારી પ્રથા હેઠળ ખેડૂતો પાસેથી ઊંચા મહેસૂલ ઉઘરાવવામાં આવતા હતા, જેથી ખેડૂતો દેવાદાર બન્યા. પછી મહેસૂલ ન ભરી શકવાના કારણે જમીનદારો જમીન ખરીદી લેતા. પરિણામે ખેડૂતો જમીન વિહોણા જે છે તે બનતા ગયા અને તેઓ ખેત મજૂરો બનવા માટે મજબૂર થયા. કાયમી જમાબંધી. તો વિદ્યાર્થી મિત્રો, કાયમી જમાબંધી વિશે આપણે અભ્યાસ કર્યો છે અને આ પ્રકારે તમારે જે ટૂંક નોંધ છે તે લખવાની રહેશે. જનજાતિઓની પ્રવૃત્તિઓ. તો અલગ અલગ વિસ્તારની અંદર ભારતમાં આવેલી જે જનજાતિઓ છે તે વસવાટ કરતી હતી અને તેઓ કઈ કઈ પ્રવૃત્તિ સાથે સંકળાયેલી હતી તેનો આપણે અહીં મિત્રો અભ્યાસ કરવાના છીએ. ત્યારબાદ બિરસા મુંડા દ્વારા ચલાવવામાં આવેલી ઉલગુલાન ચળવળ જે છે તેની પણ આપણે વિદ્યાર્થી મિત્રો અહીં તમારે ટૂંક નોંધ સ્વરૂપે આ પ્રકારે જે છે તે જવાબ આપણે લખવાનો રહેશે. વાત કરીશું અહીં આપણને તમારા વિસ્તારમાં થતા પાકો વિશેની માહિતી મેળવી, એ પાક કઈ રીતે ઉપયોગી અને કયા ઉદ્યોગમાં કાચા માલ તરીકે ઉપયોગી છે તેની નોંધ તમારી નોટબુકમાં લખવાની છે. ઉદાહરણ તરીકે બટાટા છે તો વેફર કંપની છે, કપાસ છે તો સુતરાઉ કાપડ છે, મગફળી છે તો આ ખાદ્ય તેલ માટે જરૂરી છે. નીચે આપેલા શબ્દ ચોરસમાંથી બ્રિટિશ શાસન દરમિયાન ભારતમાં વિભિન્ન જે જનજાતિઓ છે તેના નિવાસસ્થાન અને જનજાતિઓના નામ શોધી અને લખવાના છે. સંથાલ, મુંડા, કુલ્લુ, ખોડ, કોયાવા અને ગુજ્જર આ મિત્રો જનજાતિઓના નામ છે. એમના નિવાસસ્થાનની વાત કરીએ તો હજારીબાગ, છોટાનાગપુર, કાશ્મીર, મધ્ય ભારત, આંધ્રપ્રદેશ અને પંજાબ આવશે. તો આ પ્રકારે સંપૂર્ણ સોલ્યુશન આપણે પૂર્ણ કરીએ છીએ. આગળના ચેપ્ટરના સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મિત્રો સોલ્યુશન મેળવી શકો છો.